નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાતા એબનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનને લઈને રોષ. દાતાના બજારથી બેનર સાથે રેલી યોજી વિરોધ પ્રદર્શન. બેનરમાં લખાયું છે, એબેનેઝર સ્કૂલમાં સરસ્વતી ગુમ છે, બસ ઈસુ ખ્રિસ્તની ચારે બાજુ ધૂમ છે. હિન્દુ ધર્મપ્રેમી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં વીએચપી ધર્મપ્રેમી જનતાએ ભેગા થઈને શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી. દાતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ કે શાળા સામે પગલાં લો, નહીં તો અમે પગલાં લઈશું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ કે તંત્ર પગલાં નહીં ભરે તો અમે શાળા સામે પગલાં ભરીશું. દાતા એબેનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનની ઘટનાના આરોપ બાદ લોકોમાં રોષ. અગાઉ પ્રાર્થનાનો વિડીયો વાયરલ થયો હતો. bhildi પોલીસ દ્વારા બલોધર ગામે દારૂની રેડ કરી સપાટો બોલાવ્યો. 2 દિવસ પહેલા બલોધર ગામના સરપંચ સહિત ગ્રામજનોએ bhildi પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરી હતી. તેના અનુસંધાને આજરોજ પહેલી પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. bhildi વિસ્તારના બલોધર ગામે bhildi પોલીસ દ્વારા આજે રેડો કરી બહોળી માત્રામાં દેશી દારૂ ઝડપી પાડ્યો. બલોધર ગામે રહેતા નટવરજી છગનજી ઠાકોર 160 લીટર વોચ કિંમત રૂપિયા 4000 અને ખેમજી છગનજી ઠાકોર 650 લીટર વોચ કિંમત રૂપિયા 16,250 ઝડપી પાડ્યો અને મુકેશજી પોપટજી ઠાકોર, પસાજી જવાનજી ઠાકોર, મંગુબેન વીરચંદજી ઠાકોર રેડ કરતા કંઈ મળી આવેલ નહીં, નીલ રેડ કરેલ. થરાદની મુખ્ય નર્મદા કેનાલમાં ચામુંડા નગરના યુવકે ઝંપલાવી આપઘાત કર્યો હોવાનું અનુમાન. ફાયર વિભાગ દ્વારા મુખ્ય નર્મદા કેનાલમાં શોધખોળ હાથ ધરી. tharad vav હાઈવે પર આવેલ મુખ્ય નર્મદા નહેરના પુલ નજીક થરાદના ચામુંડા નગરના યુવકે ઝંપલાવી આપઘાત કર્યો હોવાનું અનુમાન જણાઈ રહ્યું છે. પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે નર્મદા કેનાલ પાસે આવેલા બડિયા હનુમાનજી મંદિર પાસે યુવકને બોલાવી કેટલાક અજાણ્યા વ્યક્તિઓ દ્વારા માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રબારી સમાજમાં સામાજિક રીત રિવાજમાં સુધારો લાવી શિક્ષણ તરફ આગળ વધવા હાકલ. deesa ના આસેડામાં રબારી સમાજના મહાસંમેલન અંગે બેઠક. સામાજિક બંધારણ મહાસંમેલન બેઠકમાં 30થી વધુ ગામના આગેવાનો જોડાયા. રબારી સમાજ સામાજિક બંધારણ મહાસંમેલન અંતર્ગત રબારી સમાજના 30થી વધુ ગામના આગેવાનો અને યુવાનોની બેઠક શનિવારે deesa તાલુકાના આસેડા ગામે મળી હતી, જેમાં વર્ષો જૂના કુરિવાજોને નાબૂદ કરી નવા બંધારણ થકી સમાજને સંગઠિત અને શિક્ષણ તરફ વાળવા માટે નેમ વ્યક્ત કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur Tirupati Rajnagar ખાતે રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. palanpur શહેરના તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેણાંક મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. તિરુપતિ રાજનગર ખાતે રહેતા કિરીટભાઈ રાજગોરના મકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. જોકે આગની ઘટનાને પગલે આજુબાજુથી સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ પણ આગની ઘટનાને પગલે ઘટના સ્થળ પહોંચી હતી. ત્યારે આગની ઘટનામાં મકાનમાં રહેલ એસી, પંખા, ફ્રીજ સહિતના ઉપકરણો તેમજ ઘરમાં રહેલ અન્ય સરસામાન પણ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. banaskantha જિલ્લા કલેક્ટર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે અમદાવાદના વટવા ખાતે ભવ્ય અખંડ શક્તિ ત્રિશુલને શ્રદ્ધાળુઓના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અમદાવાદના ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરકાશીથી 1500 વર્ષ જૂની શક્તિ પરંપરાની દિવ્ય પ્રેરણાથી તૈયાર કરાયેલા 16 ફૂટ ઊંચું અને આશરે 600 કિલો વજન ધરાવતું વિશાળ ત્રિશુલ આગામી સમયમાં અંબાજીના પ્રખ્યાત ત્રિશુલિયા ઘાટ પર સ્થાપિત કરવામાં આવશે, જે અંબાજીના પવિત્ર યાત્રાધામની ભવ્યતામાં વધારો કરતું એક નવું આધ્યાત્મિક સોપાન ઉમેરશે. યાત્રાધામ અંબાજી આજે ફરી એકવાર ભક્તિ અને શ્રદ્ધાનું સાક્ષી બન્યું છે. સુપ્રસિદ્ધ શક્તિપીઠ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ ખાતે આજે એક ઉદાર મનના માઈ ભક્ત દ્વારા માતાજીના ચરણોમાં અંદાજે 72 લાખ રૂપિયાની કિંમતનું 500 ગ્રામ સોનાની 5 લગડી સોનું અર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદના વતની એવા શ્રદ્ધાળુએ પોતાની ગુપ્તદાનની પરંપરા જાળવી રાખીને આ ભવ્ય ભેટ માતાજીને સમર્પિત કરી છે. ભાભર સુઈગામ હાઈવે પર જલારામ ગૌશાળા પાસે આજે સાંજના સુમારે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. ભાભર સુઈગામ હાઈવે પરથી ટ્રેક્ટર અને સ્કોર્પિયો કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. એમાં 3 લોકોને નાની મોટી ઇજાઓ થવા પામી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો તાત્કાલિક મદદ અર્થે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવીને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
કચ્છમાં વિનાશકારક ભૂકંપની 25મી વર્ષગાંઠ નજીક આવી રહી છે, એવા સમયે જિલ્લામાં ફરી એકવાર ભૂકંપના હળવા કંપનો દોરનો યથાવત રહ્યો છે. લોકોમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું છે. ગત 13 જાન્યુઆરીના રોજ ધોળાવીરા નજીક 2.7ની તીવ્રતાનો આંચકો નોંધાયા બાદ શુક્રવારે વાગડ પંથકમાં એક જ દિવસે બે હળવા કંપનો અનુભવાયા બાદ આજે ફરીથી ખાવડા નજીક 4.1ની તીવ્રતાનો જોરદાર આંચકો અનુભવાયો છે. અમીરગઢ નજીક રાજસ્થાનના વાસડા બ્રિજ પાસે ટ્રેલર અને ટેન્કર વચ્ચે એક ગંભીર અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે બે અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતની ગંભીરતાને કારણે ટ્રેલર અને ટેન્કર વચ્ચે ફસાયેલા ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢવા માટે એનએચઆઈટી અને સ્થાનિક પોલીસને 3 કલાક સુધી ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેને એનએચઆઈટી અને રાજસ્થાન પોલીસે સઘન પ્રયાસો બાદ નિયંત્રિત.